જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, જીએસઆરટીસી હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો ડેલી બેઝ પર અપલોડ કરવામાં આવે છે, જેમાં પેપર સોલ્યુશન પણ બનાવેલા છે નવા તમારા પ્રેક્ટિસ માટે. તો મિત્રો, જેમાં 100+ વિડીયો છે, જેમાં તેની પીડીએફ પણ તમને ફ્રીમાં મળી જશે. તે માટે અમારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું, જે આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, તો મિત્રો, તમને ખૂબ જ હેલ્પફુલ થશે. હવે મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું ગઈકાલના જે 22/7/2025ના જે પેપર હતું, ન્યૂઝ હતું, એમાં સમાચાર આવેલા છે કે નિગમે ખાનગી ઓપરેટરોને આમંત્રણ આપ્યું. એએમટીએસની જેમ એસટી નિગમ પણ હવે ખાનગીકરણના રસ્તે, ખાલી જગ્યાની વિગતો પણ મંગાવી રહી છે. તો આ ટાઇટલ સાથે મિત્રો કટિંગ આવેલું છે જે ન્યૂઝમાં, ગઈકાલના ન્યૂઝમાં, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. ઘણા મિત્રોએ ફોન કરેલા, મેસેજ કરેલા કે સાહેબ, હેલ્પરનું શું થશે? તો મિત્રો, હેલ્પરનું કંઈ ના થાય, તમે બિંદાસથી તૈયારી કરો. જે પ્રમાણે મહેનત કરતા હતા એ પ્રમાણે કન્ટિન્યુ મહેનત ચાલુ રાખો. મહેનત કરેલી મિત્રો તમારે કામ જ આવશે અને હેલ્પરમાં પણ કામ આવશે. પરીક્ષા ચોક્કસ લેવાશે અને ચોક્કસ તમને સરકારી નોકરી પણ મળશે. આવી વાતોથી ગભરાવાની જરૂર નથી. આ ખાલી તમને જાણ માટે વિડીયો બનાવેલો છે. ઘણા મિત્રો એમ કહેશે કે વ્યૂઝના ચક્કરમાં આ વિડીયો બનાવે છે. ના, એવું મિત્રો કોઈ નથી. ઘણા મેસેજો આવે, કેટલાને જવાબ આપવા મિત્રો, એ માટે મેસેજો, ફોન આવે છે, તો એના માટે તમને જાણ ખાતર તો એ જે કટિંગ છે એ અહીં વાંચી લઈએ, શું કહેવા માગે છે. તો કે કર્મચારીઓ યુનિયનના સતત વિરોધ વચ્ચે એસટી નિગમ પણ હવે ખાનગીકરણ તરફ વધી રહ્યું છે. અમદાવાદ શહેરમાં મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત બસ સર્વિસનું તંત્ર પણ લગભગ ખાનગીકરણ કરી દેવાયું છે. લગભગ તમામ બસો ખાનગી સંચાલકોની છે. એ જ રીતે હવે એસટી નિગમ દ્વારા પ્રીમિયમ સર્વિસ વોલ્વો બસોનું પણ સંચાલન ખાનગી ઓપરેટરોને સોંપ્યા બાદ રાજ્યના વિવિધ રૂટ પર 32થી 33 સીટરો બસો દોડાવવા માટે સંચાલકોને આમંત્રણ આપ્યું છે. બસોના સંચાલનમાં ખાનગી ઓપરેટરોને પણ આમંત્રણ આપવા સાથે નિગમના કર્મચારીઓમાં પણ આઉટસોર્સથી કોન્ટ્રાક્ટ પર કર્મચારીઓ લાવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. વધુમાં નિગમના કર્મચારીઓ નિવૃત્ત થતાં જે ખાલી જગ્યા જે છે એ પડી છે, તે આ જગ્યાઓ પર ભરતી કરવાને બદલે આઉટસોર્સથી કર્મચારીઓની નિમણૂક કરાય તેવી શક્યતા છે અને એ માટે ઉચ્ચ અધિકારીઓ તમામ વિગતોના જે વિભાગ પાસેથી, હેડ પાસે ખાલી જગ્યાઓ વિગતો મંગાવી છે. તો મિત્રો, આ જે છે, હવે આપણે જાણીએ છીએ કે હા, એ જે વોલ્વો બસો છે તો એમાં ખાનગી ઓપરેટરો જે છે, મતલબ કે ડ્રાઈવરો છે, તો એમાં જે સરકારી કર્મચારીઓને કોઈ ફરક ના પડે મિત્રો. જે જરૂર હોય છે એ પ્રમાણે જે આઉટસોર્સથી કરતા હોય છે અને અમુક ટાઈમ પછી એમને છૂટા પણ કરી દેતા હોય છે. એમાં ગભરાવાની જરૂર નથી. કોઈ પણ ખાનગીકરણ થશે. આ ખાનગીકરણની વાત તો મિત્રો 10 વર્ષ પહેલાં પણ થતી હતી અને હાલે પણ થાય છે, એટલે ગભરાવાની જરૂર નથી, ચિંતા કરવાની જરૂર નથી. તમે ત્યાં મન લગાવીને GSRTC હેલ્પરની તૈયારી કરો મિત્રો. અને કોઈ પણ જગ્યાએ હવે તમે શાળા, કોલેજો, જે પણ ડિપ્લોમાની કોલેજો છે કે કોઈ ડિગ્રીની કોલેજો છે કે પ્રાથમિક શાળાઓ છે, માધ્યમિક શાળાઓ, તો મિત્રો એમાં પણ ખાનગીકરણ તો છે જ, પરંતુ સરકારી તો જગ્યાઓ એ જ છે. મતલબ કે થોડીક ઘટ થશે, પણ અમુક માની લો કે 50 લેવાના છે તો એની જગ્યાએ 40 લેશે, પણ ચાલશે ખરી. તો એ પ્રમાણે મિત્રો આ ખાનગીકરણ થશે તો પણ મિત્રો વાંધો નહીં આવે, જે સરકારી કર્મચારીઓ છે એમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે. અને જે છે જે તમારી હેલ્પરની એક્ઝામ લેવામાં આવશે તો અમુક ટાઈમ પછી મિત્રો જે છે તમે પણ રેગ્યુલર થઈ જશો, એના પછી પણ તમને કંઈ વાંધો નહીં આવે, કારણ કે 5 વર્ષ પછી બીજી કોઈ સરકાર આવે તો પરંતુ ના ખાનગીકરણ કરે એવું પણ બની શકે. એટલે મિત્રો જે સમય મળ્યો છે સદુપયોગ કરી અને તમારો જે છે ટાર્ગેટ નક્કી કરો, અને જે તમે તૈયારી કરો છો એ બીજી ભરતીમાં પણ કામ આવશે. એટલે મિત્રો જે તૈયારી ચાલુ છે એને બંધ ના કરતા. અને ઘણા મિત્રો એમ પણ કહે છે કે મિત્રો પરીક્ષા નહીં લેવાય, તો મિત્રો પરીક્ષા તો ફરજિયાત લેવાની છે, ગમે ત્યારે વહેલું મોડું થઈ શકે છે. હવે GSRTC નક્કી કરશે કે ક્યારે લેવી, એટલે પરીક્ષા પણ ટૂંક સમયમાં આવી જશે. અને તમે તમારી પાસે જે સમય છે તેનો સદુપયોગ કરી અને મતલબ કે ગમે ત્યારે પરીક્ષા આવે તો તમે એના માટે કમ્પ્લીટ રેડી તૈયાર હોવા જોઈએ. તો મિત્રો અહીં જે છે આપેલું છે કે એસટી નિગમના કર્મચારીઓ અને છૂટા કરી દેવામાં આવશે એવું કોઈ નથી, ભરતી પણ રદ કરે. જે ભરતી જાહેર કરી છે તો મિત્રો રદ નહીં થાય, કેમ કે જેમાં હેલ્પરોની ઘણી જરૂર છે. 1600 મતલબ કે 1700 આજુબાજુ, 1800, 1700, 1800ની જે વેકેન્સી છે, 1658 કંઈક જગ્યાઓ છે, તો એ જગ્યાઓ માટે ફરજિયાત મતલબ કે પરીક્ષા પણ લેવાશે, નિમણૂક પણ અપાશે. હમણાં પણ જો મિત્રો એવું હોય કે ખાનગીકરણ, તો હમણાં કંડક્ટરના જે ઓર્ડરો આપ્યા છે તો એ ના આપોત જો ખાનગીકરણ કરવાનું હોત તો. તો મિત્રો બિંદાસથી તૈયારી કરો, ટૂંક સમયમાં પરીક્ષા લેવાઈ જશે. હમણાં કંડક્ટરોના બધાને ઓર્ડર આપ્યા છે. જો ખાનગીકરણ કરવાનું સરકારની વિચારણા હોત તો આ ઓર્ડરો જ ના આપોત. એટલે મિત્રો જે સરકારી કર્મચારીઓ છે એમને કંઈ પ્રોબ્લેમ નહીં થાય. અને આઉટસોર્સથી એ તો દરેક જગ્યાએ હોય જ છે, પ્રાથમિક શાળા કે જે આપણે જઈએ છીએ દરેક જગ્યાએ હોય જ છે. જ્ઞાન સહાયકો, અગ્નિવીર, તો અગ્નિવીર તમે જોવો છો તો એ મતલબ કે 4 વર્ષ માટે છે, આઉટસોર્સ જ કહેવાય. તો અગ્નિવીરમાં 4 વર્ષ પછી તમને મતલબ કે કાઢી મૂકે. તો એ રીતે જે ભરતી છે જે સૈનિકોની કાયમી તો એ ચાલુ જ રહેશે, એટલે ચિંતા નહીં કરવાની મિત્રો. જે સમય મળે એનો સદુપયોગ કરી અને સારી તૈયારી કરો મિત્રો. આ તમને જે છે એક તમને જાણકારી માટે છે. તો મિત્રો જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you for watching this video.